ભાજપ મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાનની માતા વિશે કરાયેલ અશોભનીય ટિપ્પણીના વિરોધમાં ધરણા યોજી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. બિહાર વિધાનસભાના ચૂંટણી પ્રચાર દરમિયાન રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની માતા વિશે અશોભનીય ટિપ્પણી કરાઈ હતી. રાહુલ ગાંધી દ્વારા સમગ્ર માતૃશક્તિનું અપમાન કરાયું હોય, જેના વિરોધમાં ભાજપ મહિલા મોરચા દ્વારા ધરણા યોજી વિરોધ પ્રદર્શિત કરાયો હતો.
તાજેતર બિહાર પ્રદેશમાં ઇન્ડી ગઠબંધનના મંચ ઉપરથી દેશના લોકપ્રિય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા શ્રી દિવંગત માતૃશ્રી વિશે જે અપમાનજનક શબ્દ બોલવામાં આવ્યા છે, તેનાથી અમારા માતૃશક્તિને લાગણી દુભાઈ છે. તેના માટે અમે ધરણાનો કાર્યક્રમ મહિલા મોરચાની બહેનો દ્વારા કરવામાં આવ્યો છે. અમારી માંગ મહિલા મોરચાની એવી છે કે એ અમારી પાસે માફી માંગે અને રાહુલ ગાંધીને પણ માફી માંગે અને અમે આ લાગણીને માંગણીને અમે જે અપશબ્દ બોલ્યા છે એ અમે એને ધૂતકારીએ છીએ અને અમારી પાસે આવીને માંગણી માંગે એવી અમારી સૌ બહેનોની અપેક્ષા છે.